એને છે ને તેને સાત પૂંછડી હતી. કેટલી પૂંછડી હતી? સાત. સાત પૂંછડી હતી ને તો એ નિશાળે જતો હતો. નિશાળે જવા એને મમ્મી તૈયાર કરતા હતા કે હાલો આજ તને નિશાળે મૂકી જાઓ. એટલે એ તો નિશાળે જવા એ તો તૈયાર થઈ ગયો અને જાય છે. નિશાળે જાય છે ને તો બધા છોકરા શું કે ખબર છે? ઉંદર ઉંદર સા તો ઉંદર તો રોવા માંડ્યો અને રોતો રોતો ઘરે જાય છે ને મમ્મી આગળ, અને એની મમ્મીને કહે છે મમ્મીને કહે છે કે મમ્મી મારે તો છે ને બધા એમ ખીજવે છે કે મારે સાત પૂંછડી, ઉંદર સાત પૂંછડી વાળો એમ ખીજવે એમ ખીજવે છે બધાયને. અને તેની મમ્મી એમ કહે છે
દફતર લઈ લ્યો એક.
એક પૂંછડી વાળંદ આગળ કાપતા હોય, એટલે એ તો વાંદર વાળંદ પાસે પૂંછડી કાપવા આયલો. વાળંદ પાસે જાય છે એ તો પૂંછડી કાપવા કપાઈ ગઈ. પછી એની મમ્મી આગળ જાય છે એ ઉંદર તો, અને પૂંછડી કપાવી ને તો મમ્મી આગળ ગયો.
લાઈ તે કઠણ બાંધ દઉં.
એટલે કે બીજે દિવસે પછી તૈયાર થાય છે નિશાળે મોકલવા, એને મમ્મી તૈયાર કરી દે છે કે નિશાળે જાય છે એ તો પૂંછડી કપાવી કપાવી નિશાળે જાય ને તો ત્યાં પાછી બીજા છોકરા જોવે છે, એટલે બીજા છોકરા બધા ખીજવે છે.
ઉંદર ચાર પૂંછડી વાળો.
એ છ ઉંદર છ પૂંછડી વા તો ઉંદર તો રોતો રોતો એની મમ્મી આગળ જાય છે અને કહે છે કે મમ્મી બધાય મને એમ કહે છે કે ઉંદર છ પૂંછડી વાળો. તો એની મમ્મી એમ કહે છે જા હજી એક પૂંછડી કપાવતો આય. ઉંદર ભાઈ તો પૂંછડી કપાવવા હાયલા અને વાળંદ પાસે જાય છે અને પૂંછડી
કરવા વાળી મીઠાઈ કાઢી ગયું છે.
પૂંછડી કપાવી તો પાછો એના મમ્મી આગળ જાય છે અને બીજે દિવસે પછી કહે છે કે હાલો નિશાળે જાઓ. અને ઉંદરભાઈ તો તૈયાર થઈ નિશાળે જાય છે. નિશાળે જઈને તો બીજા બધા છોકરા પાછા આજે ખીજવે છે કે
ઉંદર પાંચ પૂંછડી વાળો.
ઉંદર પાંચ પૂંછડી વાળો, ઉંદર પાંચ પૂંછડી વાળો. ઉંદરભાઈ તો પાછા રોવા માંડે છે. ઉંદરભાઈ તો રોવા માંડે છે અને રોતા રોતા મમ્મી આગળ જાય છે અને એમ કહે છે મમ્મી મને બધા એમ કહે છે કે ઉંદર પાંચ પૂંછડી વાળો. તો ઉંદરભાઈ તો એની મમ્મી એમ કહે છે કે પૂંછડી કાપી નાખ, પૂંછડી કાપી નાખે છે. વાળંદ પાસે જાય છે ને પૂંછડી કાપે છે. બીજે દિવસે મમ્મીને બતાવે છે જો મારી પૂંછડી કપાઈ પૂંછડી. મમ્મી પાસે જાય છે અને બતાવે છે જોવો. પછી પાછો નિશાળે જવા એને તૈયાર કરે છે. એ તો નિશાળે જાય છે. બીજે દિવસે પછી નિશાળે જાય છે. નિશાળે જાય ને એટલે બધાય કહે છે ઉંદર ચાર પૂંછ ઉંદર ચાર પૂંછડી વાળો, ઉંદર ચાર પૂંછડી વાળો. ઉંદરભાઈ તો રોવા માંડ્યા અને રોતા રોતા એની મમ્મી આગળ જાય છે મમ્મી, મને તો બધા એમ કહે છે કે ઉંદર ચાર પૂંછડી વાળો. તેની મમ્મી એમ કહે છે, જા એક પૂંછડી વાળંદ આગળ કપાઈ આવી જા.
એક કાઢ નહીં. કૃપાલી બોલ તો પાછું એક પૂંછડી.
એક એક પુષ્ટિ વાળા પાસે જઈને કપાઈ.
બસ એવું
ઉંદરભાઈ તો આયલા કપાવવા વાળંદ પાસે પૂંછડી. વાળંદભાઈ, અમને ઉંદર પૂંછડી એક કાપી. એ તો પૂંછડી કપાવી મમ્મી આગળ જાય છે અને એ નિશાળે જવા તૈયાર કરે છે કે હાલો બીજે દિવસે જવાનું છે.
લાય એ હું પૂછીશ હો પછી.
તૈયાર થઈને પછી બીજે દી નિશાળે જાય છે. બીજે દિવસે તૈયાર થઈને તો નિશાળે જાય છે અને કહે છે, બધા ખીજવે છે, બોલો ઉંદર ત્રણ પૂંછડી વાળો, ઉંદર ત્રણ પૂંછડી વાળો. ઉંદરભાઈ તો રોવા માંડ્યા અને રોતા રોતા મમ્મી આગળ જાય છે. મમ્મી, બધાય મને એમ કહે છે કે ઉંદર ત્રણ પૂંછડી વાળો. તો મેં મમ્મી એમ કે જા હજી એક પૂંછડી કપાઈ આવી,
હવે હવે બોલાવા દે.
હજી એક પૂંછડી કપાઈ આવી.
બોલ કૃપાલી, એક પૂંછડી કપાઈ એવું બોલ.
મેં તો એમ કીધું ખુશી.
અને વાળ પાછું કપાઈ આવી પૂંછડી. હાલો પછી પાછો મમ્મીને બતાવે છે, જો હજી એક પૂંછડી કપાઈ આવ્યો.
જો મમ્મી કપાઈ એવું કેમ
અમે ન પકડી આવો.
હા, પછી બીજા દિવસે એ પાછો ઉંદર નિશાળે જાય છે.
પાછું તૈયાર કર. જા નિશાળે જાવ.
ત્યાં ઊભી રહે. બીજા દિવસે ઉંદર પાછો નિશાળે જાય છે અને કહે છે, તો ત્યાં બધા પાછા ખીજવે છે કે ઉંદર બે.
પૂંછડી વાળો ઉંદર પૂંછડી વાળો.
ઉંદરભાઈ તો રોવા માંડ્યા અને રોતા રોતા પાછા મમ્મી આગળ જાય છે અને કહે છે, મને બધા એમ કહે છે કે ઉંદર ત્રણ પૂંછડી વાળો. તેની મમ્મી એમ કહે છે,
એક ખુશી કપાઈ.
ઉંદરભાઈ તો આયલા પૂંછડી કપાવવા. પાછી એક ભાઈ તો પૂંછડી કાપી અને જાય છે મમ્મી આગળ અને બીજા દિવસે પાછા નિશાળે જાય છે એ તો હાલો એ હવે એક જ છે.
મમ્મી બતાવીએ જા એમ કરી
હિતભાઈ તો તૈયાર થઈ, ઓલો ઉંદરભાઈ તો તૈયાર થઈને નિશાળે જવા તૈયાર થયા. તો બધાય નિશાળે છોકરાઓ શું ખીજવે છે? ઉંદર બે પૂંછડી વાળો, ઉંદર બે પૂંછડી વાળો.
પૂંછડી વાળો
ઉંદરભાઈ તો રોવા માંડે અને રોતા રોતા ઘરે જાય છે અને એની મમ્મીને કહે, મમ્મી બધાય મને એમ કહે છે.
તું
બે પુશિયારો ગુંજા ઉપર
એમ નહીં
બે પુશિયારો કે છે અને ખુશી કપાઈ.
ઉંદરભાઈ તો આયલા પૂંછડી કપ કપાવવા જાય છે પાછો.
મમ્મી બતાવીએ કપાઈ એવું.
પછી બીજે દિવસે પાછા એ નિશાળે જવા તૈયાર થાય છે. હાલો નિશાળે જાઓ. અને બધાય ખીજવે છે, ઉંદર એક પૂંછડી વાળો, ઉંદર એક પૂંછડી વાળો. ઉંદરભાઈ તો રોતા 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 છે ને
મમ્મી પાસે જા.
મમ્મી પાસે. મમ્મીને આ વખતે તો મમ્મીને કીધું નહીં, મમ્મીને ન કીધું અને કીધું કે જાઓ પૂંછડી, મમ્મીને પૂછ્યા વગર ઉંદરડે પૂંછડી કપાઈ આવે. હાલો વાળંદ આગળ જાઓ પૂંછડી કપાવવા. વાળંદ પાસે જાય છે અને મમ્મીને પૂછ્યા વગર પૂંછડી બધી કપવી નાખી. અને અને એ મમ્મી પાસે નથી જવાના, નવીન છે ભાઈ, મોબાઈલમાં જોઈ અહીંયા ઊભો રે વાળંદ પાસે.
મમ્મી પાસે જા. માતા ઊભો.
અને અરીસામાં નહીં, અરીસામાં જોવે છે અને મારી પાસે તો એ કોઈ પૂંછડી છે નહીં, એટલે હવે મને કોઈ ખીજાવશે નહીં. અને મમ્મી
બોલ, મને કોઈ ખીજવશે નહીં, બોલ.
હા, અને બીજે હાલો પછી ઘરે વહી ગયો ઉંદરભાઈ.